એમ કે કે બીક લાગે.
હે?
ચિત્રો કેવાના.
આટલો બાધાને દોરડી નાખો.
એ વાત સાચી નથી કા એ તો આપણે થોડું કઈ ના 2-5 કિલો લઈને આવતા રહે.
થેલી વાળા કે હું નહીં ખેલ્યો ભાઈ, હું તો થેલી આલી ખાતર.
હોવા.
સાઈડમાં પેલી.
અગજર જ હો, અગજર જ.
અત્યારે જ ચડવાનું જાડો હતો નહીં.
કાપુ તો આને જ પડે.
ના ફાવે, ના ફાવે.
આ વાહડો હોય ને તોય ચાલે.
એટલે અહીં નહીં પડ્યો, જોવો નહીં આગળ. ઉપર હોય બધા.
એ બહાર જ પડ્યો હે. સારું લેતો હોય વાહડો જાન જોઈ પડે.
હે જમ.
ફોટો બોલ્યો.
ચાપે જતો અમારા ગામ ચાપે જતો.
મમ્મી જોડે નહીં. બાકી તો જો.
10 કિલો ઉપર વજન.
10 કિલો ઉપર વજન.
દોયડી, આ દોયડી જ લઈ લ્યો વળી કાપ. દોયડી.
નાણું હતું તો અહીંયા આપણે તૂટલું હતું.
અમને બહોત મજા ફોકસ.
લેજો ખુલ્લી જગ્યામાં આગળ, આગળ ખુલ્લી જગ્યામાં લેજો. હા બસ, ખુલ્લી જગ્યામાં લેજો આગળ.
એ છૂટી ગયો.
પકડો લે, બીજા પકડાવો કઈ.
અલ્યા.
જલ્દી જલ્દી જતો ના રે.
અલ્યા, જતો રહ્યો.
એટલે આ ઠીલી મિયા નિયા પૂજ્યો ને. એટલે અહીંયા નિયા પૂજ્યો. જતો રે પાણી પછી નહીં હતા.
અલ્યા, ચલાવો કોક.
લપટી જાય.
છૂટી જાય.
ભાઈબંધ જોવો હોય તો.
હજુ ખુલ્લી જગ્યામાં લઈ જાઓ.
દેખાણો, દેખાણો, દેખાણો.
હોવા હાથ દેખી ખેંચાતો નહીં.
આમ આમ કોરમ લઈ લો થોડો.
એટલે અમે લાકડીને ધક્કો મરાવો ને પણ થોડો લાકડીને ધક્કો મરાવો થોડો.
હાફી ગયો હે. અરે પાડ્યો દારૂ લઈને ભોય.
જો દસી, જો દસી તારી.
કશું છે નહીં અત્યારે.
જો અરે હડકા હાથ તો કરી લ્યો ભાઈ.
જોયો કોઈ લાકડું બાકડું
હા.
આ હજુ આમ લઈ જાઓ ઓલપા.
આગળ લઈ લો, આગળ આગળ લઈ લો, આગળ આગળ થોડો ટેકરા ઉપર લઈ લો, તમને ફાવે.
પાણી જતો રહે.
પકડનારા છે, પકડનારા.
ફેરવી નાખો ને, લે ઓલું લાકડું લઈને.